એક સુંદર મજાનું જંગલ હતું, જેમાં ટીનુ નામનું એક સસલું રહેતું હતું. એક દિવસ ટીનુને બહુ ભૂખ લાગે છે. તે ખાવા માટે કંઈક શોધવા નીકળ્યું. ટીનુ જંગલમાં આમ તેમ દોડે છે અને ટીનુને ઝાડ નીચે એક ચમકતું ગાજર મળ્યું. ટીનુ ગાજરને જુએ છે. ટીનુ તે ગાજર જોઈને તે ઉપાડવા જાય છે, ત્યારે એક અવાજ આવે છે કે તે ગાજર મારું છે. આ સાંભળી ટીનુ ગાજર પાછું મૂકી દે છે. ટીનુ બહુ સાચું છે. ટીનુ ગાજર મૂકી દઈને બોલે છે, મને માફ કરજો, હું કોઈનું ખોટું લેતો નથી. ત્યારબાદ જાદુઈ પ્રકાશ આવે છે. સસલાને વધુ ગાજર મળે છે. ટીનુની સચ્ચાઈથી ખુશ થઈને એના માટે ઘણા બધા મીઠા ગાજર આવી ગયા. ટીનુ ખુશીથી ગાજર ખાય છે, તેના મિત્રો સાથે તે શેર કરે છે. ટીનુ ખુશ થાય અને પોતાના મિત્રો સાથે પણ ગાજર વહેંચી દીધા. બધા પ્રાણીઓ ખુશીથી એક સાથે બેસે છે. મિત્રો, સચ્ચાઈ હંમેશા ઇનામ આપે છે. હંમેશા સાચું બોલો.